હાલો ગોળા આવી ગયા, ગોળા. બાબુ ગોળા લઈને આવી ગયો છે. હાલો હાલો ગોળા લઈ લ્યો. ઉનાળો આવી ગયો, ઉનાળો. આમ જો આ ગોળામાં પાણી કેવું ટાઢું થાય, ફરીજ જેવું પાણી ટાઢું થાય. હાલો હાલો ગોળા લઈ લ્યો, ગોળા.
અરે બાપ રે, કેવા મસ્ત મસ્ત ગોળા છે. એ ગોળા વાળા ડિઝાઇન વાળા ગોળા લાવ્યો છો?
હા, ડિઝાઇન વાળા હોતાનો ગોળા લાવ્યો છો.
અરે વાહ, એક ગોળો કેટલાનો છે?
એ સો રૂપિયા છે એક ગોળાના છોડી.
આખા સો રૂપિયા?
હા,
એ પણ તારી માન માર પાસે પૈસા જ નથી.
તે પૈસા વગર ગોળો નો આવે હો છોડી, મફત.
એ એલા એવું હું કરસ, બાકીમાં દઈ દે ને વળી.
હું બાકીમાં ધંધો જ નથી કરતો, મેં તને કીધું ને છોડી.
પણ આમ જો બીજી વાર આવીને ત્યારે આપી દે હું.
ના હો, એક કામ કરું, આ આ છોડીને મફત ગોળો લેવા એક કહું. આ છોડી, તારે મફત ગોળો લેવો છે ને, પણ મારું એક કામ કરવું પડે તો દઉં બોલ મફત ગોળો.
હા હા, શું કામ?
એક બચકી ભરવા દે ને એટલે તને આમ જો એક ગોળો દઉં બોલ.
તારી મને મને બકી ભરવાનું કે છે? આ ગામના કોક જોઈ ગયા હોય તો?
પણ તું બે છે, બીજું કોઈ નથી.
હા એ વાત સાચી, અહીં કોઈ દેખાતું તો છે જ નહીં. એક બકી ભરવા દઉં તો એક ગોળો દઈ ને.
તો અરે દસ ગોળો,
હા તો હારું, હાલ એક બકી મારું શું જાય. હાલ ભલે ભલે,
મજા આવી ગઈ બચકી ભરવાની. લઈ લે હવે ગોળો, તારે જે લેવો હોય છોડી.
હા લઈ લઉં છું. હા અરે બાપ,
હા લઈ લે લે. અને આમ જો ગામમાં જઈને કોઈને કહેતી નહીં કે મને બચકી ભરી છે એમ.
અરે કોઈ ન કહું, તુંય કોઈ નહીં કેતો.
અરે હું કોઈને ન કહું.
હા ટાઢું પાણી છે.
મજા આવી ગયો, મારો દી સુધરી ગયો. હાલો ગોળા આવી ગયા, ગોળા. બાબુ ગોળા લઈને આવી ગયો છે.
અરે અરે અરે, આ પાણી તો જો કેટલું ઊનું થઈ જાય છે. આ ઉનાળો હવે એવો જામ્યો છે ને, ને ગામમાં ગોરા વેચવા વાળો આવ્યો છે. પૈસા છે નહીં, કેમ લેવા આવે? નકર એમાં ટાઢું પાણી થાય બરફ જેવું. શું કરવું? આ લે, આ થોડી ગોરો લઈને આવે. આ છોડે તો શું આ ગોરો લાવી? હે અન ગોરો તો બહુ સારો હે.
હા
એક કામ કરીને, અમાર પાસે ગોરો નથી તો આમને દે ને તું બીજો લઈ આય ને.
એ કંકુમાં, મારી પાસે ગોળો નતો એટલે તો હું માંગીને લાવીને તમને ક્યાં દઈ દઉં? લે
માંગી કઈ રીતે?
હા કહું તો પણ તમારે કોઈ નહીં કહેવાનું હો બસ ગામમાં, બાકી તમે ઢંઢેરો પીટી દ્યો બધે.
આ નહીં કઈ હાલ ને. નહીં કહું નહીં કહું કે હાલ.
આમ જો એક ગોળા વાળો ગોળા વેચવા આવ્યો છે લારી ભરીને, તે હું ત્યાં એની પાસે ગઈ ને લેવા, મેં મારી પાસે પૈસા નથી, તો એ કે એમ નમ ન આપું. તો મેં તો એ કે મારું એક કામ કરવું પડે. મને કે કે એક બકી ભરવા દે ને, એ કે તો એક ગોળો આપું. તો મેં કીધું એક બકીમાં શું જાય, મેં બકી ભરવા દઈ દીધી ને એને મને એક ગોળો આપ્યો.
નો હોય.
હા
એ વાહ, તો જા તમ તારે હવે જાઉં, કોઈ નહીં કહું.
કેતા નહીં હો.
ની માને આ હારું કહેવાય. ઓય સમજો, ઈ તો એકલી હતી, આપણે તો ત્રણ સહી, એક એક બકી ભરવા દીધું ને તો ત્રણ ગોરા આવશે. હાલો આપણે જઈ બકી ભરાવા. હાલો હાલો હાલો.
મેઘા બાપા, બાટિયા બાપા, અહીંયા બૈરા કપડા ધોવા આવે ને ત્યારે મારા દીકરા છોકરા અહીંયા જે હોય ને ઈ માયા કાંકરી સારો કરે છે. હવે રહ્યું ને કઈક છોકરાનું કરવું જોઈએ છે હો, આપણા ગામના છોકરા બહુ બગડતા જાય છે.
એ હાચી વાત હો.
તો પછી
લે બોલો, સરપંચ તો અહીંયા છે, આપણે આપણે ગામમાં ગોતી બતી.
કાલે હું થયું?
હવે શું થયું ગામમાં? કેવડો મોટો કાંડ થઈ ગયો.
શું કાંડ થઈ ગયું?
એ ઓલો આપણા ગામમાં ગોરા વેસવાવાળો ના આવતો જ્યારે ને ત્યારે, અહીં મારો દીકરો છોડ્યું મફત ગોરા આપે ને બક્કી ભરે હે.
હા
હા
હા હા, મને સમજાઈ ગયું. તમારી જાતના તમને મફત ગોરો નો આપ્યો એટલે તમે એના ખોટા નામ આપો હો. હે
આ સરપંચ ખોટા નામ નથી દેતા, હાસુ કેવી અને અમને ખબર જ હતી અમારું તમે નહીં માનો એટલે જોવા વિડીયો ઉતાર્યો. આલ્યો હવે તો માનશો ને?
એટલે હા, નહીં મેં બાપા, આમ જોવો તમે, હા કેવી વાત સાચી છે. આમ તો જો મહણિયો મફત ગોરા આપે અને બચ્ચું ભરે, આવાને ગામમાં જ ન કરવા દેવાય.
તો પછી
ઈ ક્યાં? હાલો મને બતાવો.
હાલો.
હાલો હાલો, મારા દીકરાના ટાંગા ભાંગી નાખવા હે.
ગોળા તો વેસાવાય તો વેસાવાય, ને આમ જો ઓલી છોડીને મેં બચ્ચી તો ભરી લીધી. તારે મજા આવી ગઈ બચ્ચી ભરવાની. આજ તો જવું જ નથી. આમ જો છોડીને મફત ગોળો દઈ દેવાનો અને એક બચ્ચી ભરી લેવાની, ભારે મજા આવે.
ઓય આજ લાગે છે હો. ઓય તારે છે ને અમને જેટલી બક્યું ભર્યું ને એટલી ભરી લે, હું અમને ગોરા દે નહીં.
એ ડોશી, આ માજી મેર, મેં તને કીધું ને મારે તને બચ્ચી નથી ભરી, મેં તને કીધું ને આ માજી માર.
તો અમને ભરી લે.
હા તે આવતી રે વરી, આવતી રે ભાઈ. આ હા મજા આવી ગઈ. ભલે તું કાળી જરાક રહી, તમ તારે આવતી રે વરી, આવતી રે. આ હા હા ભારે મજા આવી હો. હજી માર ડોશી, મેં તને કીધું ને મારે તને બચ્ચી નથી ભરવી.
પણ આમ જો મને બકી નહીં, મોટો જબર બકો ભરી લે, પણ તૂટલો ફૂટલો ગોરો હોય ને ઈ હાલ છે. લા યાર
એ મેં તને કીધું ને મારે તને બચ્ચી નથી ભરી ડોશી, આમ આજી મારી ને તું
એ દે ને એક ગોરો.
નથી દેવો મુજ આજી રે, કીધું ને મેં તને.
હે ગોળાવાળા, તારી મને શું મને કોઈ દી બેટી ભરવા નથી દે. આ ગોળાવાળા બચી ભરી ગયો.
એ મેઘા બાપા, મારો માં મારો માં બચી ભરી નથી જો, હમણે ભરી જાત.
સરપંચ આવડો હાથ કે જોવો.
તારી જાતના મહણિયા બાબલા, આ જતો ને.
હા.
હે, મારો દીકરો અમાર ગામમાં બયુન ગોરા મફત દે અને આટમ બચ્યું ભરે નહીં. તારી ચટના આવું કરે? હે
એ સરપંચા, હું તો સીધામાં સીધો છોકરો છું, કોઈ સોડિયો હામું જોવું નહીં, કોઈને બચ્ચું ભરવું નહીં.
મારો દીકરો આ તો માનતોય નથી. મને વિડીયો બતાવ્યો, યાર વિડીયો બતાય.
અરે તું બટા,
હમણાં ખબર તારી જાત ના.
આ કોણ તાર બાપા છે?
એ તો મારા જેવો મારો ભાઈ છે, હું થોડો કાંઈ છું
લે
તો તારો ભાઈ તારા કુળ ગોરા જોશે હે?
ના. એ ગોળા નથી વેચતો.
તો હાસુ કે આ કોણ છે
એ ના ના, હું હું એ હું છું હું છું.
માની જા ને.
હા
તારી માને મારો દીકરો બૈરાને બચ્યું ભરે ને તને બચ્ચી ભરવાનો બહુ શોખ છે ને.
હા, લાવો તમ તાર બૈરન બચ્ચી ભરી લ્યો, એમાં શું હોય તમ તાર.
સમજો તો બચ્ચી જ ભરવી છે રે, તને બચ્ચી જ ભરાવી હવે.
હા હા હા,
ઉપાય કરી માં. મેઘા બાપા આ બાજુ આગળ આવો. મેઘા બાપા ઠાઠે બચ્ચી ભરાય. હાય
આ આ સરપંચ ઉભા રહ્યો. એ ડોહાવાય બાકી નથી ભરાવી. આ છોકરા વાહે બાકી ભરાવો. આ છોકરા હે ને કોઈ દી ધોતો જ નથી.
વાહ ટીટિયા વાહ, હવે મજા આવશે. હલે તારી માને આયા બચ્ચી ભર.
હું
તું ન ભરવાનો.
ભાઈ ભાઈ
એ ભર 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 ભર.
ભર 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 બચ્ચી ભર ભર. બૈરાન બહુ ભરે તું, ભર ભર ભર.
એક ભાઈ એક ભાઈ.
આખો મર ગંધાસી એટલો તું.
ભર્યું ને થર જામી ગયા તા ને થર, મજા આવી ગઈ. હવે તારી માને તું આવું કોઈ દી કરીશ?
હવે આવું કોઈ દી નહીં કરું.
હે બૈરાને બચ્ચું ભરીશ?
ના ના, હવે કોઈ દી બચ્ચું નહીં ભરું.
હાલો હવે હાલો.
<laughs> મજા આવી ને બેકી ભરવાય ની.
આ મરને આગી ડોશી તું. લાવે આ ગામમાં ગોળા ને સ્પેસ હાલે, હવે હાલ્યો જાવ.